વડોદરામાં વરસાદ અને વડાપ્રધાનના આગમનને ધ્યાનમાં રાખી પાલિકામાં બેઠક યોજાઈ ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી શહેરના પ્રવાસે આવનાર છે જેને લઈને અનોખો ધનઘણાટ છે નારી શક્તિ દ્વારા ખાસ વડાપ્રધાનનું સ્વાગત અને સન્માન કરવામાં આવનાર છે વડોદરાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડોદરાના મુલાકાતે આવનાર હતી અને ધ્યાનમાં રાખી તંત્ર દોડતું થયું છે અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા અધિકારીઓ સાથે બેઠક યોજી હતી આપણા દેશે ઓપરેશન સિંધુર શરૂ કરીને દુશ્મન દેશ પાકિસ્તાનને ઝડપાતો જવાબ આપ્યો છે ત્યારે દેશના વડાપ્રધાન આ ઘટના બાબતે પહેલી વખત વડોદરા આવતા હોય ત્યારે તેમને આવકારવા વડોદરાના નાગરિકોને તંત્ર ઉત્સાહિત જોવા મળી રહ્યો છે ત્યારે આજે પાલિકા કચેરી ખાતે અધિકારીઓ સાથે મ્યુનિસિપલ કમિશનરે બેઠક યોજી હતી તમામ રૂપરેખા તૈયાર કરી હતી અને અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે ખાસ પ્રાયોરિટીને ધ્યાનમાં રાખી અત્યારે રોડ રસ્તા પાણી અને ગટર મુદ્દે તંત્ર દ્વારા ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે પ્રધાનમંત્રીના ટૂંકા રૂટને ધ્યાનમાં રાખીને ખાસ વ્યવસ્થાઓ અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી પ્રધાનમંત્રી વડોદરા એરપોર્ટથી અંદાજીત છસો મીટરનો રોડ શો થકી નારી શક્તિનું અભિવાદન સ્વીકારશે આજે અમે ગઈકાલે જે પ્રીમન્સ ઓન એક્ટિવિટીની મિટિંગ થઈ હતી આ બાબત તો કન્ટિન્યુઅસ મિટિંગ પણ આજે કર્યા હતા એટલે ચોમાસાનો અગાઈ છે એમાં બધા તૈયારીઓ સાથે રહે એના માટે સુનિશ્ચિત કરવા માટે કરી છે સાથે સાથ વીવીઆઈપીના આગમનને લઈને તમામ સિક્યોરિટી સ્ટ્રક્ચર્સ રોડ મેન્ટેનન્સ આ બધુંનું કામગીરી જે રૂટીન કામગીરી છે એના બાબતમાં પણ અમે મીટિંગ કરી છે અને આ વખતે વડોદરાના નાગરિકો દ્વારા એ સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવી છે એમાં તંત્રને કેવી રીતે સપોર્ટ આપી શકાય અને નારી શક્તિથી જે સમાન કાર્યક્રમ થવાના છે એ બાબતમાં જે અમુક વસ્તુઓ પ્રોટોકોલ પ્રમાણે સુનિશ્ચિત કરવાનો રહેશે રોડ સેફ્ટી ગાર્ડન્સ અને સ્વચ્છતા અને ડ્રેનેજ રોડ મેન્ટેનન્સ બધા બાબતમાં અમે ચર્ચા થઈ છે એટલે આ કેવી રીતે સારી રીતે સફળ બનાવી શકાય અને આવા એક સંજોગોમાં સિટીને કેવી રીતે બ્યુટિફિકેશન અત્યારે થઈ રહ્યા છે એટલે લાઇટિંગ હોય અને જે રીતનું ભારતીય ઓપરેશન સિંધુર અને આપણી સેનાએ બહુ સફળતા સફળતાપૂર્વક કર્યું છે એટલે એને સમાન આપવા બદલ જે પણ પગલાંઓ અત્યારે કાર્યક્રમો થઈ રહ્યા છે એના ભાગરૂપે વડોદરાને પણ એક મોકો મળ્યો છે એમાં સારું બનાવવા માટે તંત્ર દ્વારા જે સારું કામગીરી કરવાના છે એ બાબતમાં તંત્ર પોલીસ અને મહાનગરપાલિકા તરફથી કરવા માટે અને ફિલ્ડમાં આની અમલીકરણ થાય એ બાબતનું આજે મિટિંગ કરવામાં આવી છે લાસ્ટમાં કરીશું કયા બાબત જે હા રૂટ એરપોર્ટ સર્કલ બાબત બહાર છે એરપોર્ટથી લઈને એરપોર્ટ સ્ટેશન સુધી છે નાનકડો રૂટ છે પણ આને સેફ પેસેજ થાય માની વીવીઆઈપીનું પેસેજ સેફ થાય એના માટે જે પણ પગલાંઓ લેવાના છે સીસીટીવીથી રોડથી બેરિકેડિંગથી લઈને આ બાબતના અમલીકરણ સારી રીતે થાય એ બાબતનો અમે અત્યારે સુનિશ્ચિત કરવા માટે પ્રયત્ન કરીશું શહેરીજનોને અપીલ શહેરીજનોને એ અપીલ છે કે આ બહુ સારું અવસર છે ઓપરેશન સિંધુની સફળતાપૂર્વક આપણા ભારતીય સેના અને ફોર્સેસે જે મૂળ જવાબ આપી છે જે બહારના કન્ટ્રીને એના પછી પહેલી વખત માની વી વાઈ ભાઈ અહીંયા પધારી રહ્યા છે એટલે વડોદરાના નાગરિકો દ્વારા અને નારી શક્તિ દ્વારા આ સન્માન કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે એટલે અમે એ જ વિનંતી કરીએ છીએ કે આવું એક સુંદર ઓપોર્ચ્યુનિટી છે આમાં એ લોકો પધારે અને સારી રીતે આ મુમેન્ટને એન્જોય કરે એવા હું અપીલ કરું છું